હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે આદુમાંથી એકદમ સરળ રીતે સૂંઠ પાવડર બનાવી લઈશું, જે માર્કેટ કરતાં એકદમ સસ્તો બનાવી લઈશું અને ફક્ત ને ફક્ત 50 રૂપિયામાં આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવો આજે આપણે આદુનો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતે આદુ લીધેલું છે. હવે આદુને આપણે 1થી 2 પાણીથી સારી રીતે વોશ કરી લેવાનું છે અને સાફ કરીને આ રીતે આદુના પીસીસ કરી લેવાના છે. જો તમે આદુનું પ્રમાણ જે છે એ આ રીતે જાડું નથી લેવાનું, જ્યારે આદુ પસંદ કરો છો ત્યારે પતલું આદુ લેવાનું છે, કેમ કે જાડું આદુ હોય છે એની અંદર રેસાનો ભાગ વધારે હોય છે અને તીખાશનું પ્રમાણ ઓછું હોય છે. અને આ રીતે પતલું આદુ હોય છે એ દેશી હોય છે અને એની અંદર તીખાશનું પ્રમાણ વધારે પડતું હોય છે. તો આ રીતે માર્કેટમાંથી પતલું આદુ જે હોય છે એની પસંદગી કરવાની છે અને આદુને સારી રીતે સાફ કરી લેવાનું છે. એ પછી જ આપણે આદુના પીસીસ કરવાના છે. તો આ રીતે મેં અહીંયા આદુને વોશ કરી લીધેલું છે, સાફ કરીને તૈયાર કર્યું છે. હવે આપણે આદુના પીસીસ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે નાના નાના પીસીસ પણ કરી શકો છો કે તમે મોટા મોટા પણ કરી શકો છો, તમને ફાવે એવા તમે પીસીસ તૈયાર કરી શકો છો. પણ આ રીતે આદુના પીસીસ કરશો તો તમારે તડકે પણ નથી સૂકવવાનું, કેમ કે આપણે છાંયડામાં સૂકવવાના છીએ, એટલે એકદમ ઝીણું ઝીણું આ રીતે નાનો નાના પીસીસ કરીને તૈયાર કરી લેવાના છે. મેં અહીંયા બધું જ આદુના આ રીતે કટકા કરીને તૈયાર કરી દીધેલા છે. હવે આપણે તડકામાં નથી સૂકવવાનું. જો તમે તડકામાં આદુને સૂકવશો તો એમાં જે તીખાશનું પ્રમાણ છે એ બધું જ ઉડી જશે અને જરાય તીખાશવાળું આદુનો પાવડર નહીં બને. તો આ રીતે કોઈપણ કોટનના કપડાં પર આદુને કટકાને ઘરની અંદર 3થી 4 દિવસ સૂકવી દેશો તો એકદમ સારી રીતે ડ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આદુ જે છે એ 3થી 4 દિવસની અંદર સુકાઈને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે કરશો તો એનું તીખાશનું પ્રમાણ જળવાઈ રહેશે અને જે આદુનો પાવડરનો જે કલર છે એ પણ સફેદ દૂધ જેવો રહેશે. હવે આપણે થોડું થોડું મિક્સર જારની અંદર આ રીતે એડ કરીને આપણે એમાં એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આદુના પાવડર પરથી જ ખબર પડી ગઈ હશે કે કેટલો સરસ એવો અને એકદમ ઘરે બનાવેલો આદુનો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે તમે પણ આ રીતે જરૂર ટ્રાય કરજો, માર્કેટમાંથી લાવવાની જરૂર પણ નહીં પડે. હવે આપણે આદુમાં થોડા એવા રેસાનો ભાગ હોય છે, તો આ રીતે આપણે ઘરમાં રહેલી કોઈપણ ઝીણી ચાળણીની મદદથી આપણે એને ચાળી લેવાનો છે, કેમ કે ચાળવો ખૂબ જ જરૂરી છે. ચા બનાવશો તો ચાની અંદર પણ રેસાનું પ્રમાણ આવશે. તો આ રીતે આદુનો બધો જ પાવડર મેં અહીંયા ચાળીને તૈયાર કરી લીધેલો છે. તો તમે જોઈ શકો છો કે એમાં જે રેસાનો ભાગ છે એ થોડોક એવો આ રીતે ઉપર ચાળણીમાં અલગ થઈ ગયેલો છે.
તો હવે આપણો પાવડર જે છે ચા બનાવવા માટે કે કોઈ પણ તમે વસ્તુ બનાવો છો એના માટે તૈયાર થઈ ગયો છે. તો આ રીતે અત્યારે ચોમાસાની સિઝનમાં પણ જો તમને આ રીતે સૂંઠનો પાવડર ઘરે બનાવેલો હશે તો વરસાદમાં પણ ચા પીવાની ખૂબ જ મજા આવશે. તો જો તમે ના ટ્રાય કર્યો હોય તો જરૂરથી આ રીતે આદુમાંથી સૂંઠ પાવડર ઘરે બનાવીને ટ્રાય કરજો, એટલો સરસ બનીને તૈયાર થઈ જશે એ મારી ગેરંટી છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે મળીશું નવા વીડિયો સાથે.